ઊંટ ઊંટ આબરા ધર્મ તક દ્રોહ, ઊંટ ઊંટ અબરા ધર્મ તક દ્રોહ, તને ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારો હેલો સાંભરો હોજી.
અરે, મને જીવનદાન આપનાર આપ કોણ છો?
અરે વાણિયા ભાઈ, હું પોતે જ રામદેવ પીર છું.
અરે રામા બાપા, અમે તમારી જ જાત્રા કરવા આવતા હતા અને વચમાં ચોર લૂંટારાઓ અમારો બધો માલ લૂંટી ગયા છે, તો અમારો માલ અમને પરત લાવી આપો.
અરે વાણિયા ભાઈ, આજે તમે પોકરણ ગઢના માર્ગે હાલતા થાઓ, હું તમારો માલ પરત પાછો લઈને આવું છું.
ભલે રામા બાપા.
બાપા, મન મારે હે બહુ.
બાકી હજુ તો એ હું ઘરે જઈને આલું તને હેડ.
ત્યારે દવાખાને.
હે ભાગ ભાગ ચોર તું કેટલે રે જા, ભાગ ભાગ ચોર તું કેટલે રે જા, વાણિયાનો માલ તું તો કેટલા દારા ખાય, મારો હેલો સાંભરો હોજી. હે ભાગ ભાગ ચોર તું કેટલે રે જા, ભાગ ભાગ ચોર તું કેટલે રે જા, વાણિયાનો માલ તું તો કેટલા દારા ખાય, મારો હેલો સાંભરો હોજી. હે આખે કરું આસરાને દિલે કાઢું કો, માથે સર્પ આદરાને દિલે વાઢું બોલ, દુનિયા જાણે આ તો રામદેવના ચોર, મારો હેલો સાંભરો ઓ જી.
લાગે છે વાણીએ કઈ કપટ કર્યું છે, આંખે મને કઈ દેખાતું નથી.
અરે ભીલ, એ ભીલ,
અરે શું છે?
અરે આજે તું વાનિયાનો માલ લૂંટીને લાવ્યો છે, હું પાછો લેવા આવ્યો છું.
અરે હું કોઈ માલ નથી લાવ્યો.
અરે ભીલ, હજુ કહું છું માની જા, એમ જ તારી ભલાઈ છે.
અરે હું સાચું કહું છું, હું કોઈ માલ નથી લાવ્યો.
અરે ભીલ, હજુ કહું છું માની જા, એમ જ તારી ભલાઈ છે.
અરે હું સાચું કહું છું, હું કોઈ માલ નથી લાવ્યો.
અરે ભીલ, આજે તું નહીં માને એમ તો થા માટી.
ના.
અરે રામદેવ પીર, મારા ભીલને છોડી દો, વાણિયા મને પાછો આપું છું.
અરે આટલો ગુનો રે પીરજી માફ કરો રે.
અરે આટલો ગુનો રે તમારો માફ કરો છો.
હે હવે પછી નહીં કરીએ ભૂલો રે. આટલો ગુનો રે પીરજી માફ કરો રે.
અરે હવે પાછી કરતા નહીં ભૂલ્યો રે, આટલો ગુનો રે તમારો માફ કરો છો.
હે ચરણે નમીને ઊભા થાશું રે. આટલો ગુનો રે પીરજી માફ કરો રે.
અરે ચરણે નમીને ઊભા થાજો રે, આટલો હલો ગુનો રે તમારો મહાપ કરું છું. અરે વીર, આ કદે રસ્તે હાલું જતું હોય એને કદી સંશેરતો નહીં, એમાં તારી ભલાઈ છે.
ભલે રામાપીર.
એ શેઠાણી.
હા શેઠ.
રામા બાપા આપણો માલ લઈને ના આવે નહીં?
આવતા જ જને છે રામા બાપા.
રામા બાપા પીએ ગયા.
એ તારો બાપો ન બીવાય.
આવે ને રામા બાપા.
હે આયા.
અરે વાન્યા ભાઈ, લાવ માલ.
અરે શેઠાણી.
હા શેઠ.
તમે આ માલ અને આ લાલિયાને લઈને ઘરે જાઓ, હું તો હવે અહીંયા જ રણુજામાં ભગવો ધારણ.
ભલે શેઠ.
નહીં બાપા, મુએ હોય રે.
ચમ બેટા?
દુનિયા ઉપરથી ભરોસો ઉઠી ગયો બાપા.
જા કે પેલી કાશા અંગાત પહેરવું તું ને.
ના, એ તો તમારે લાઈ દે. ના ના, આપણે નહીં જોતી એક.
તું જા, તું જા, લે આ જેડીનો સહારો લઈને બેટા જા ને પેટી ચલાવજો હો જો.
સારું, એ વાત આવજો તમે પેઢીઓ ચલાવે હો. રમા બાપાને દર્શન તો કરી લે દે.
હા, તારા લીધે બધું થાય છે કપા તોર હોઠા આવા. જાવ.
હાર બાપા, આવજો હો. અને એમ કેમ ભાઈ ફોન કરજો કે.
હે મારવાડી વાણીઓને ભલી રાખી દે, ગાય દલુ વાણીઓને ભલી રાખી દે. હે રણુજા શહેરમાં વાલે પહેરી લીધો બે, હે દલી ચાંદ વાણીઓને ભલી રાખી દે. હે રણુજા શહેરમાં વાલે પહેરી લીધો બે, રણુજા શહેરમાં વાલે પહેરી લીધો બે.